આજે વાત કરવી છે સ્ત્રીઓ પર થતા અત્યાચારની. દેશમાં દિવસે ને દિવસે સ્ત્રીઓ પર અત્યાચાર વધી રહ્યા છે. મહિલાઓ ઘરની બહાર તો સુરક્ષિત નહોતી, પણ હવે તે પોતાના ઘરમાં પણ સુરક્ષિત નથી. જે દિવસે ને દિવસે આ કેસો વધી રહ્યા છે, એવા આજે પણ કેટલીક ઘટનાઓ સામે આવી છે. નમસ્કાર, સ્વાગત છે આપનું Benefit Newsમાં. હું છું આપની સાથે પૂજા. સૌથી પહેલા વાત કરીએ Hyderabad ના તેલંગાણાની. Hyderabad માં એક એવી ઘટના સામે આવી છે, દેશમાં સૌ કોઈને ચોંકાવી દેશે. હત્યાના આરોપીએ પોલીસને નિવેદન આપ્યું છે, તે નિવેદન ચોંકાવનારું છે. આરોપીએ પત્નીની હત્યા કરી. પત્નીની હત્યા કરી તેના શરીરના નાના નાના ટુકડા કર્યા. ત્યારબાદ નાના નાના ટુકડા કરી તેને કુકરમાં ઉકાળ્યા અને કુકરમાં ઉકાળ્યા બાદ તેને નજીકના તળાવમાં ફેંકી દીધા. અને પોલીસના જણાવ્યા અનુસાર આ ટુકડા એટલી હદે કરવામાં આવ્યા હતા કે તેને ગણી શકાય તેમ નહોતું. અને જે આરોપીએ આ નિવેદન આપ્યું તે પ્રકારે પોલીસને કોઈ પણ પ્રકારની પુષ્ટિ થઈ નથી. Rajkot માં જૂની અદાવતમાં યુવતી પર એસિડ ફેંકાયું. આખી વાત જાણે એમ છે કે Rajkot ના સોખડા ગામમાં યુવતી પર એસિડ ફેંકવાની ઘટના સર્જાઈ છે. આરોપીની મહિલાની ભત્રીજી સાથે સગાઈ થઈ હતી. જો કે લગ્ન થાય તે પહેલા જ તે ભત્રીજી તેના પ્રેમી સાથે રફુચક્કર થઈ ગઈ અને આ આરોપી એ અદાવત રાખી અને આ યુવતી ક્યાં ગઈ છે તેની એડ્રેસ પૂછવા માટે તે મહિલાના ઘરે વારંવાર જતો હતો. અને એક દિવસ એવું બન્યું કે તે યુવક તે મહિલાના ઘરે એડ્રેસ પૂછવાના બહાને તેની ભત્રીજી ભાગી ગઈ તેની અદાવતમાં તે મહિલા ઉપર એસિડ ફેંક્યું અને તે મહિલા ગંભીર રીતે દાઝી ગઈ અને કોઈ કંઈ ન કરી શક્યું. અને ત્યારબાદ આરોપી પાછો એસિડ ફેંકીને ત્યાંથી રફુચક્કર પણ થઈ ગયો. આ કેસ ક્યારે પૂરો થશે અને તેનું શું ન્યાય મળશે તે જોવું રહ્યું. હવે Hyderabad ની ઘટનાની વાત કરતા પણ કંપારી આવી રહી છે, તો જો તમે સાંભળશો તો તમારા પગ નીચેથી જમીન પણ સરકી જશે. 21 વર્ષીય કથિત યુવકે તેની પત્નીને શંકાના આધારે તેની હત્યા કરી નાખી અને તેને ગંભીર રીતે આડેધડ માર માર્યો. અને પોલીસના જણાવ્યા અનુસાર તે યુવકે તેની પત્ની ઉપર શંકા હતી તેવું જણાવ્યું અને તે યુવકને તેની પત્ની પર શંકા હતી. અને એક દિવસ એવું બન્યું કે તેની પત્ની સૂતી હતી ત્યારે યુવકે તેના પેટ ઉપર બેસીને તે યુવતીનું ગળું દબાવીને, ઓશિકાથી ગળું દબાવીને હત્યા કરી. અને જે ગળું દબાવ્યું અને ઓશિકા દ્વારા જે ગળું દબાવ્યું હતું તે દબાણના કારણે તેના પેટમાં 7 માસનું ભ્રૂણ પણ બહાર નીકળી ગયું. આ હત્યા જે સાંભળી રહ્યું છે તેના પગ નીચેથી જમીન પણ સરકી જશે.
કે આવા રાક્ષસો દુનિયામાં છે જ કેમ? આ કોર્ટ ક્યારે આવા લોકોને ન્યાય આપશે તેનો કોઈ જ અંદાજો નથી. આ કોલકાતાના કેસની જો વાત કરીએ તો જ્યારે ન્યાય મળે છે ત્યારે દીકરી તેનું પ્રાણ પંખેરું તો છોડી ચૂકી હોય છે. પ્રાણ પંખેરું છૂટી ગયા પછી તમે ન્યાય આપો તો એ શું કામનો? આ તમામ કિસ્સાઓ સાંભળીને તમને શું લાગી રહ્યું છે? સ્ત્રીઓ ઘરમાં સુરક્ષિત છે કે બહાર? ઘણા એવા બધા કિસ્સાઓ પણ છે કે જેમાં માતા પિતાને શરમ અનુભવાતી હોય છે કે રેપ થયો છે, તેની આબરૂ અને ઘરમાં જે સમાજની આબરૂ, ઘરની આબરૂ, એ તમામને ઉમેરીને ઘણી વખત એવું બને છે કે ઘરના વડીલો, વ્યક્તિઓ, દીકરીના માતા પિતા, પીડિતાનો પતિ, ઘણા લોકો જે ફરિયાદ નોંધાવવા જતા નથી અને જે ફરિયાદ નોંધાવવા નથી જતા, જેના કારણે આ રાક્ષસોને ઉડવાની પાંખો મળી જાય છે. ન્યાય તો મળતો જ નથી, પણ પાંખો મળી જાય છે, જેના કારણે દિવસે ને દિવસે આ કેસો વધી રહ્યા છે. Benefit News કહી રહ્યું છે કે આ ન્યાય ક્યારે મળશે? નમસ્કાર.